વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાની અધ્યક્ષતામાં ધરમપુરમાં જનમંચ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં તેઓએ કમલમ સુધી કમિશન પહોંચાડવા કટકી રાજ ચાલતું હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. વલસાડ જિલ્લામાં પણ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત સહિત ગ્રામ પંચાયતોમાં પણ અધિકારીઓ અને જનપ્રતિનિધિઓ કમિશનરૂપી કટકી માંગતા હોવાના અમિત ચાવડાએ આક્ષેપ કરતા જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. મહત્વપૂર્ણ છે કે વલસાડ જિલ્લામાં આગામી સમયમાં આવી રહેલી નગરપાલિકાની ચૂંટણીઓને લઈ કોંગ્રેસ ફરી એક વખત જિલ્લામાં સક્રિય થઈ રહી છે. આજે વલસાડના ધરમપુરમાં કોંગ્રેસનો જનમંચ કાર્યક્રમ યોજાયો હતો. વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાની અધ્યક્ષતામાં યોજાયેલ આ કાર્યક્રમમાં વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશ પટેલ સહિત જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ધરમપુર અને આસપાસના વિસ્તારના લોકોના સ્થાનિક પ્રશ્નોને અમિત ચાવડા સાંભળ્યા હતા. કોંગ્રેસના યોજાયેલા આ કાર્યક્રમમાં આ વિસ્તારના અનેક લોકોએ પોતાની સમસ્યાઓ રજૂ કરી હતી. લોકોએ પોતાની વ્યક્તિગત અને સામૂહિક સમસ્યાને પણ કોંગ્રેસ અગ્રણીઓ સમક્ષ વ્યક્ત કરી હતી. મોટે ભાગે આજે કોંગ્રેસના આ કાર્યક્રમમાં લોકોએ ભ્રષ્ટાચારના અને પોતાના વિસ્તારમાં કામો જ નહીં થતા હોવાને આક્ષેપો કર્યા હતા. લોકોને સંબોધતા અમિત ચાવડા અને કોંગ્રેસ અગ્રણીઓએ ભાજપ અને સરકાર પર ગંભીર આક્ષેપો કર્યા હતા. તો આગામી સમયમાં આવી રહેલ પાલિકાની ચૂંટણીઓ માટે કોંગ્રેસ પૂરી તૈયાર હોવાનું પણ જણાવ્યું હતું.
અહીંયા તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં અને અન્ય ગ્રાન્ટોમાં જે વિકાસના કામો થઈ રહ્યા છે, બધા જ લોકો આજે રજૂઆત કરી રહ્યા છે કે ચારે તરફ અધિકારીઓ કહી રહ્યા છે કે અહીંના ધારાસભ્ય, કે અહીંના ભાજપના નેતાઓ એમાં કટકી માગે છે, કમિશન કમલમ સુધી પહોંચાડવું પડે છે, એટલા માટે દરેક કામમાં કમિશન લેવામાં આવે છે. મનરેગાના કામોમાં પણ પહેલું કમિશન આપો ત્યાર પછી જ કામો મંજૂર થાય છે. વિકાસના કામો પણ જે પાંચ લાખ સુધીની સત્તા ગ્રામ પંચાયતોને છે એના બદલે બારોબાર મળતિયા કોન્ટ્રાક્ટરોને આપી દેવામાં આવે છે. એટલે આ કમિશન કમલમ સુધી પહોંચાડવાનું જે આખા ગુજરાતમાં એક વ્યવસ્થિત નેટવર્ક ચાલે છે એનો ભોગ આજે સામાન્ય જનતા બની રહી છે.
ચૂંટણી આવી રહી છે નગરપાલિકાઓને, એના લઈને પાર્ટી કોઈ તૈયારી નથી.
તમે બધા જાણો છો કે છેલ્લા બે વર્ષથી ગુજરાતની સરકાર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નથી કરાવતી.
આજે ગુજરાતમાં લગભગ સાત હજાર જેટલી ગ્રામ પંચાયતોમાં વહીવટદારો છે. બોતેર નગરપાલિકાઓ, બે જિલ્લા પંચાયતને અઢાર જેટલી તાલુકા પંચાયતોમાં આજે વહીવટદારોનું રાજ છે. પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓને બદલે ભાજપના મળતિયાને માનીતા વહીવટદારો મૂકીને છેલ્લા બે વર્ષથી સરકાર શાસન ચલાવે છે. ત્યારે અમે તો માગણી કરીએ છીએ કે તાત્કાલિક આ વહીવટદારોનું રાજ ગુજરાતમાંથી ખતમ કરો અને પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ કરે એટલા માટે ચૂંટણીઓ લાવે. કોંગ્રેસ પક્ષ ચૂંટણીઓ માટે તૈયાર છે અને પ્રજા પણ આ વખતે ભાજપનો આ ભ્રષ્ટાચાર, ગેરવહીવટને વહીવટદારોના રાજને દૂર કરવા માટે કટિબદ્ધ.
નગરપાલિકા, વલસાડ નગરપાલિકા અને પારડી નગરપાલિકા, એ ત્રણ જગ્યાએ જનમંચનો પ્રોગ્રામ રાખ્યો છે. ત્યારે અત્યારે આપણે ધરમપુર ખાતે હાજર છે. ત્યારે હું પહેલાં સૌ વલસાડ જિલ્લા કોંગ્રેસ સૌનું સ્વાગત કરું છું. તમે જોયું હશે કે અમિતભાઈ આજે ઘણા ટાઈમથી દરેક જિલ્લાઓમાં જનમંચનો પ્રોગ્રામ કરે છે. જે રીતે રાહુલ ગાંધીએ ભારત યાત્રા કરી, તે જ રીતે અમિતભાઈ બી એક મંચ ઉપર લઈ નીકળ્યા. ત્યારે એમની જે કામ કરવાની પદ્ધતિ, એમની કામ કરવાની જે પ્રથા છે, એને હું આજે વલસાડ જિલ્લા કોંગ્રેસ સ્વીકારું છું. તમે જોયું હશે કે એમના જે પ્રશ્નો હોય છે, જે પ્રશ્નો જિલ્લાઓમાં થયા છે, એની રજૂઆત દરેક વિધાનસભામાં કરે છે અને એને જવાબ મળે છે. અત્યારે તમે જો ધરમપુરની વાત કરીએ તો મને જાણવા મળ્યું છે કે ધરમપુરમાં જે આરસીસી રોડ થયા છે, એ રોડ હાવ એકદમ હાવ ખરાબ થઈ ગયા છે. તેવી રીતે એના ઉપર જે બમ્પ લગાવ્યા છે એ બી હાવ પ્લાસ્ટિકના છે, કદાચ એક મહિના નીકળી ગયા છે. દરેક જગ્યાએ ભ્રષ્ટાચાર, આખા ગુજરાતમાં ભ્રષ્ટાચાર છે. એની સામે આ વખતે આ જનમંચ અને અમારી કોંગ્રેસની જનતા રોડ પણ આવશે.
આજે લોકોએ જે પ્રશ્ન રજૂ કર્યા છે એને કોંગ્રેસ વાચા આપશે અને આગામી સમયમાં આંદોલન કરશે.
તમે જાણો છો, અમિતભાઈ જે આગળ જે ચાર મહિના પાંચ મહિના પહેલાં જ્યાં જિલ્લાઓમાં પણ જનમંચનો પ્રોગ્રામ કર્યો છે અને એનો પ્રતિસાદ મળ્યો જ છે, અને ઘણા કામો જેવો મુખ્યમંત્રીનો હોય, કોઈ પણ કામ હોય, એ એમની સૂચનાથી એ કામોને જવાબ મળે છે અને કામો થયા છે.